ખાઈ છે.
લે ચો હેડે લે મહેમાન.
આ હવે ઘર તરફ જઈએ. જો જો પડતા પડતા નહીં હો,
અરે મારા અરે આ ટ્રેક્ટર વાળા છે ને શેડતા નહીં યાર, આટલે હું શેડાવ હા આટલે પાવડો જ મારતા નહીં હરામે, પૈસા વધારે કે. હા
પૈસા વધારે કે. એટલે તારી મારે જવું પડશે લોટે જવા.
ચોકણ અત્યારમાં યાર હવે જમાવાના ટાઈમે
એટલે જવું પડશે, ઇમરજન્સી છે યાર.
હારું જઈ આવ જઈ આવ. એટલે ભત્રીજો જઈ ગયો.
અમારા ભત્રીજો સંડાસ જવા ગયો, હજી દેખાણો જ નહીં. કે નાહી ગયો આર્યો
એટલે પણ આમ જોજો પાવ ઈકણ પડ્યા ના રહ્યા હોય પાવ, આમ બે ફોન ના થઈ ગયા હોય, પિતા જ નહીં ને આમ.
એમ તો થોડો.
એટલે મહેમાન કેટલી વાર તમારે પેલા આઈએ ને.
હા અલા વિપલા ચેટલે રહ્યો?
અલા કાકા, એ કાકા, એ કાકા, અરે યાર કૂત એટલે કાકા યાર કૂતરું હે પડ્યું.
હું થયું ભત્રીજા? બાજુ જ નહીં.
એટલે કોટા કોટા થઈ ગયો, બૈડામ ને બૈડામ બધે કોટા થઈ ગયા, સપ્પલે તોડી રહ્યો છું હું યાર.
મહેમાન તમારા કૂતરા કેવા છે?
એટલે કૂતરા મારે ડેન્જર વખમ થઈ ગયા હમણાં તો.
યાર શું યાર માર ભત્રીજા ને યાર કૂતરું કરડ્યું યાર.
તને મહેમાન હાલો ચા પાણી કરજો ને રાતવા રહેજો તારે.
લે આ ભત્રીજા તાર કાકી એકલી ઘેર હે.
રાત વાહો તો રહેવાનું મેળ નહીં પડે, પણ ચા પોણી કરીને જઈએ અમે. અને હજુ મારા દવાખાને જવું પડશે યાર.
એટલે યાર રાત મહેમાન રાત વાહ ના રહેવા કોઈ નહીં, ચા પાણી કરીને તો નહીં હરો.
હા, ચા પોણી કરીને જઈએ. શું કહો કાકા?
તો
બસ ચા પાણી કરીને ઘેર જઈએ, પછી હું એને દવાખાને લઈ જાઉં ભત્રીજાને. તાર કાકી એકલી ઘેર છે, પણ નાખી દે બુઢા. હા હે જવાનું છે તારે.
ચાલ લોજો કાકા યાર. અને કાકા તમે કેમ બેસી ગયા?
તારું હા હળું છે કે શું હે? થાક લાગ્યો મને.
એટલે પણ આપણે આ મહેમાનના ઘેર ચા પોણી કરીને પાછા આવીએ.
લે યાર આટલે જ છે હું યાર બે ઘર આવી ગયું તાણ, ચા પાણી કરી જો પછી
એટલે મજા ના યાર, કાકા જતા રહે ને એટલે.
યાર એને યાર કોમ શું કરે આપણે.
એ તાર જવાનું લઈ લો તો
હા લો ખાટલો પાથરો
તારે જ જવાનું, હું તો ના પાડું છું.
બસ બસ, ગોતરું બોતરું કોઈ નહીં નાખ્યું આપણે.
તું ઓય ઓય રે.
લે ટીન્યા પાણી લાવજે.
હા કાકા આયો.
લો અને ચા બાનું
ઘરે ખેતરમાં જઈએ એટલે ચા બે મેલે એવું કોઈ નહીં.
ચાલ મહેમાન ચાલશે, મેલો નહીં યાર.
લે એવું ના ચાલે યાર, તમે ઘેર આયા હો ને શું કરવું હવે મારે તમારે જોવામાં આબરૂ જાય ને યાર અમારી.
અરે આબરૂ યાર, આપણે ઘર ઘરના કહેવાય, આબરૂ આબરૂ ના હોય હાલ.
લે કાઠું કર્યું છે.
હા હારું, તને બેહો થોડીક વાર રહીને તમારે હાહુન તો આપણે જઈએ.
હા તો વાંધો નહીં.
એથી ચા પાણી કરી લે અને જોઈએ તો મેકલા તો તમારે વહુને કે કરે થોડી.
હા, એ વાત એ સાચી. તમે હંગાત હો તો યાર તમે બે શબ્દ કહો ને યાર, કોક સમજ.
યાર તમારા હાહુને છે ને થોડા વખમ ટાઈપના છે, એટલે કોક કહેવા જાય ને એટલે યાર વ્યાજુ પઠાણ વળજી જાય છે. એટલે અમારે કેવું કેવું ચી રીતના
ના ના, એ વાત તમે બે શબ્દ, તમે ગોમના, તમે બે શબ્દ કહો તો વાત અલગ છે.
અમારે કેવું પણ શું કરે
તમે કહો એટલે મેલા તો પછી અમારે પેલું ઘરે પેલી ઝાડ રહ, પછી પેલા એડા વેણવાના હ, રાયડું નેદવાનું હ.
આમ મહેમાન. હા, આપણે તમારા હારા મથુરજી ઘેર જઈને આવીએ. હા જીન્યા, તો આ ખાટલો ઊભો કરી દઈએ, અમે જઈને આવીએ પા મથુરજી તો જઈને. યાર શું કરે?
આ શેતી બહુ પેલું થઈ ગયું એટલે યાર.
હા તો યાર ભાવે એટલો મળતો નહીં યાર રસ્તામાં.
ના ના, વાત સાચી.
શું કરે, આવીએ તો ઘણું છે.
હવે નેરે ઉકાઈ ગઈ છે.
પાણી યાર સરકાર બે દાડા મેલે, બે દાડા બંધ કરે, એક દાડો મેલે ને અઠવાડિયું બંધ કરે સરકાર, એવું કરે.
હા, એના કારણે આપણે જમીન કઈ રીતની પાવી?
હમ મારે કેટલું કર્યું યાર.
એટલે યાર આ નવો રસ્તો છે.
લે યાર રસ્તો યાર થોડો હમો ના કરાય કરે.
હવે યાર તમે ગોમના, તમે કઈ નહીં કરતા, હું શું કઈ કરવાનું? બોલો તમે.
એટલે અમારું કેવું યાર, તમારે હાવ તમારે કેવું પડે, છોડી તમે લઈ ગયા હો યાર, અમારે કેટલું કરી આલું તમે.
અમે કઈ કઈ જેટલું કઈ અમે કહીને થાચી આવા તો.
હા હા આવી ગયો હળો વાડો. લા મથુરજી,
હા
લે જેટલે રે યાર
હા, આવો વાડો ખોલું ભારો.
આવો તા.
લે આ પથુજી આવો આવો.
ખોલો જ ખરી યાર.
લે આ તો ઘણા દાડે આયા લ્યા.
હા જરા જમાઈ તમારે ચમ પાવા છે એટલે.
એવું છે એમ?
હમ
ઘણા દાડે આયા તમે તો તાન લ્યા.
હા યાર આ જમાઈ ભેગા છે. લે જમાઈ તમે ચમ ધીમા ધીમા હેડો તમારા હારે આવીને.
એટલે બીક લાગે છે, ધોકા બોકા પડે નહીં.
મેહુલિયા ખાટલો બાટલો લાવજે લ્યા.
હા કાકા લાયો.
મહેમાન આયા. હા,
હા લાયો લાયો.
બેહો મહેમાન. પાણી બોણી ભલાય.
આ લાયો.
એટલે કઢી રોટલા આલ તો હગાને.
આ લાયો કાકા. એ
આ ચાલ મહેમાન ના. બસ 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 બસ
લો.
બસ.
બરાબર. એટલે મહેમાન ચાર કેરી પીજો બા.
એ હા, ચા બહુ નહીં છે.
ચા ગરમ. હા, એટલે આજુબાજુ નાખી દે મેહુલિયા. એ પતી ગયું. એટલે મેહુલિયા વાટકા લઈ જાજે.
આયો.
સારબાર નાખજે ભેસોલ.
નાખો કાકા.
એ હા.
તો ઘણા ભેંસો મારવા આવે ને મારા કાકો કહીને જતા રહ્યા. આ સાન નાખી નાખી કંટાળી ગયો. કાકો કશું લઈ આલતો નહીં.
તાન મથુરજી, આ મહેમાન હવે છોડી મેલવાનો શું વિચાર?
બોલો ને. વિચાર એવો હોય પણ કે રાયડું નેદા વાયું હોય, એરંડા વેણા વાયા ને કપા ખોદવાના હોય, ઘઉં બહુ વાબા કોણ આવતો મેળ નહીં પડે કોણ ત્રણ મહિના સુધી ગયું.
એવું તો એ ઘોર કોમ અમારે છે,
પણ અમારે કોમ આવી શું કરો કો?
પણ તમારા કરતા યાર વધારે અમારે હ.
પણ અમારે બધું કોઈ હા ને કરે એવું આવ્યું.
હારું તાન ત્રણ મહિના પછી તમે આવજો.
ત્રણ મહિના સુધી યાર પેલા ડોબા ને બોબા બધા શું કરે યાર.
તમારા મમ્મી નહીં?
મમ્મી એની ઉંમર થઈ ગઈ હવે.
અરે યાર, કોક મથુરજી કોક વિચાર તો કરો.
અમારા વહુનો પગ ભાઈ શું કરો કો? કોઈ કરે એવું હોય ને અત્યારે.
તો તો અઠવાડિયા પછી લેવા આવું ચાલશે?
બે મહિના ચડાવજો, ત્રણ મહિના શું, બે મહિના ચડાવો તમે, બીજું તો બધું નીકળી જાય એટલે.
હારું હેડો, વાંધો ને બીજું શું.
હા હળો તાન.
હા, અમે નીકળી હવે.
હારું તાન અમે જઈએ તાન.
હા હળો. હળો તાન, મિલવા આવું હોય મહેમાન તાન મિલવા આવું તમારે રોડ ઉઠી. હા તું ન્યા હવે કટલું બટલું પેલું હો પાહું હોય.
એ યાર, તમારે તો ગારો કેટલો ભર્યો હે.
અરે આ ચોમાવું એટલે ગારો તો બહુ છે કોણ આ સાઈડ તમારે.
કોક કરે ને કે મચ્છર ડેન્ગ્યુ થાય છે યાર.
અરે આ ટોલું નખાવું છે માટીનું કોણ હવે.
હમ તાર જો છે જો.
હા રોડ થી તમે મેલવા આવો, કોઈ આવતું હોય બાઈક બાઈક બેહાર દઉં તમને તાન.
એ હા
એટલે મહેમાન હળો હવે આટલા ઉભા નહીં, આપણે બાઈક બાઈક આવો તો તમને બિહાર દઉં તાર શું કેવું?
હા હારું તાન એટલે ઉભા રહો.
આટલે ઉભા હતા કોકનું આવતું હોય બિહાર લઈએ ન્યા બેરિયા. એટલે કોકનું બાઈક આલે રાહુલ કેટલા સુધી જાય તું?
કેટલો જાવ તમારે એમ કોને?
અલે આ મહેમાનો લેતો જા અડધા સુધી.
હા તો લેતો જો, બેજો.
આ બેન લેતો જા તાનું કીધું.
સારું બેજો.
હો, વાંધો નહીં જવાનું, અમારે બસ સ્ટેન્ડ સુધી જ જવાનું.
લે મહેમાન જોતા ને આવજો તાન હવે.
હા તે ઉતાર તો બસ સ્ટેન્ડ સુધી હેડો.
એ તમે
હો બે મહેમાન તમે તાન આવજો તાન.
એ તમે યાર.
હારું તાન મથુરજી, અમે જઈએ તાન.
કોક હા આવજો પશુજી.
હા રોડો, બે મહિના પછી હું આવું.
એ હા
એ હા આવો ચાલો.
જા તો મહેમાન.
મહેમાન, આટલે ઉભું રાખો તાન.
સારું
પછી ધન્યવાદ તમારો, આટલા સુધી આયા અમર, કશો વાંધો નહીં.
સારું હેડો, હવે તમે હેડો.
પણ આ બસમાં બેહારીને જાઉં કે યાર?
ખાલી ખાલી આઈ તમે ના દેખાણા.